સુરતના શીખે પીઠાવાલા સ્ટેડિયમ ખાતે રણજીત ટ્રોફીની મેચ દરમિયાન એક ઇતિહાસ નોંધાયો છે મેઘાલય તરફથી રમતા 25 વર્ષીય આકાશે અરુણાચલ પ્રદેશ સામે અગિયાર બોલમાં અણમન પચાસ રન ફટકાર્યા જે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં સૌથી ઝડપી અડધી સદી ફટકારનારો ખેલાડી બની ગયો છે ફાસ્ટ બોલર એવા આકાશ આઠમા ક્રમેકે બેટિંગ ઉતરીને ધાકળ પરફોર્મન્સ આપી સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે જોકે હવે તે ઓલરાઉન્ડર પણ બની ચૂક્યો છે રણજી ટ્રોફી બે હજાર પચીસ છવ્વીસના મેચ દરમિયાન ભારતીય ક્રિકેટર આકાશકુમાર ચૌધરીએ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટના ઇતિહાસમાં સૌથી ઝડપી અડધી સદી બનાવીને એક નવો રેકોર્ડ સ્થાપ્યો છે તેમણે વેન વ્હાઈટનો બાર વર્ષ જૂનો બાર બોલમાં પચાસ રનનો રેકોર્ડ તોડ્યો છે સુરતમાં રમાતી રણજીત ટ્રોફીમાં આકાશ ચૌધરીએ રચ્યો નવો ઇતિહાસ તેમણે એક જ ઓવરમાં લિમર ડાબીની ગેનબોલી પર સતત છ છગ્ગાર ફટકાર્યા હતા જેથી રણજી ટ્રોફીના ઇતિહાસમાં એક ઓવરમાં આ ખેલાડી બન્યા છે પહેલા આ ચોર્યાસી હાંસલ કરી હતી આ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટના ઇતિહાસમાં આવું પ્રદર્શન કરનાર આ ત્રીજી ઘટના છે આકાશે તેમની આ નાબાદ પચાસ રનની ઝડપી પારીમાં કુલ આઠ છગ્ગા માર્યા હતા મેઘાલયની ટીમના અન્ય ખેલાડીઓ અર્પિત ભેટવારાએ બસો સાત રાહુલ દલાલ એકસો ચુમ્માલીસ અને કિશન લિંગડો એકસો ને ઓગણીસ એ પણ સદીઓ ફટકારીને શાનદાર પ્રદર્શન કર્યું હતું પચીસ વર્ષીય આકાશ કુમાર ચૌધરી એક રાઇટ હેન્ડ ઓલરાઉન્ડર છે કે જેમણે અત્યાર સુધીમાં એકત્રીસ ફર્સ્ટ ક્લાસ મેચ રમીને પાંચસો ને ત્રેપન રન અને સિત્યાસી વિકેટ્સ નોંધાવી છે શું હું સર બહુ બહુ ગ્રેટફુલ હું કે મેં એ પાયા ઓર બસ થેન્કફુલ હું જીતને બી લોકો કા સપોર્ટ હે અચ્છા તો બોલ સકતો મહાદેવ કી कि उनके कारण ये क्योंकि मेरी बैटिंग आने नहीं वाली थी ये मैच में कि वो जो इस मेरे से पहले जो आउट हुए वो अच्छा बैटिंग कर रहे थे तो मैंने कोच से पूछा सर बैटिंग है कि नहीं तो सर ने बोला पेडअप रो तो मौका मिला और सर लोग ने बोला कि पाँच छः ओवर मिलेंगे आप जाके एक्सीट करो तो मेरा वही माइंडसर था कि मैंने मारा है तो और लगते रहेगा तीसरे छक्के के बाद दिमाग में चल रहा कि छह छक्के मार भाई मौका है अच्छा नाम बनाने का तो वो दिमाग में था मेरे कि तीसरे छक्के के बाद दिमाग में आया मैं तब मेरे को ग्राउंड में पता नहीं चला छक्के मारा था ऑब्वियसली सबको अच्छा लगता है ऐज अ बॉलर छक्के मारे तो और अच्छा लगता है जब मैं डे एंड हुआ रूम अपने फ़ोन मिला ये सब तब जाके पता चला अरे इतना बड़ी चीज़ कुछ हो रही है तो तब जाके बहुत अच्छा लगा जो पिच था सूरज पिटावाला का थोड़ा लो बाउंस था उतना ज़्यादा तेज़ बाउंस नहीं हो रहा था तो मेरा जो प्लान था कि कोई भी बॉलर है उसको सीधा मारने का ट्राई करे तो मैंने जितनी भी आठ में से सात छक्के सीधे मारने का ट्राई किया और सीधे लगे कौन कौन से खिलाड़ी आपके आई रहे किसको फॉलो अभी तो मैं जसप्रीत बुमराह मोहम्मद सिराज और हार्दिक पांडो को बहुत फॉलो कर रहा हूँ क्योंकि मैं उनसे बहुत रिलेट कर पाता हूँ